નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું કોમ્પ્યુટર વિષય કે જે આવનાર કંડક્ટરની પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી રહેશે. જો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને ચોક્કસથી લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે નમ્ર વિનંતી છે. તો શરૂઆત કરીએ મિત્રો, આજનો પ્રથમ પ્રશ્ન, એમએસ વર્ડમાં ડોક્યુમેન્ટ માટેના ઝૂમની રેન્જ કેટલી છે? માટેના ઓપ્શન આપેલા છે: એ 40%થી 400%, બી 10%થી 500%, સી 25%થી 200% અને ડી 10%થી 100%. સાચો જવાબ રહેશે ઓપ્શન બી 10%થી 500%. બીજા નંબરનો પ્રશ્ન છે, ચેન્જ કેસ ઓપ્શન કયા મેનુમાં આવેલ છે? એ માટેના ઓપ્શન આપેલા છે: A format, B tools, C help અને ડી વિન્ડો. સાચો જવાબ રહેશે ઓપ્શન એ ફોર્મેટ મેનુ. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, એમએસ વર્ડમાં ડોક્યુમેન્ટને કેટલી રીતે જોઈ શકાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 2, બી 4, સી 5, ડી 6. સાચો જવાબ રહેશે ઓપ્શન બી 4. ચોથા નંબરનો પ્રશ્ન છે, એમએસ એક્સેલમાં દરેક શીટમાં કેટલી રો હોય છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 999, બી 100, સી 65,536 અને ડી 255. સાચો જવાબ રહેશે ઓપ્શન સી 65,536. પાંચમા નંબરનો પ્રશ્ન છે, એમએસ એક્સેલમાં દરેક શીટમાં કેટલી કોલમ્સ હોય છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 1260, બી 1000, સી 256 A to IV, D 255. સાચો જવાબ રહેશે ઓપ્શન સી 256 A to IV. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, એમએસ વર્ડ ફાઇલની પ્રિન્ટ લેતી વખતે બાઇન્ડિંગ સાઇઝની જગ્યા છોડવા માટે કોનો ઉપયોગ થાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે: A upper, B gutter, C right અને ડી લેફ્ટ. સાચો જવાબ રહેશે ઓપ્શન બી ગુટર. સાતમા નંબરનો પ્રશ્ન છે, હાઇપરલિંક આપવાની શોર્ટકટ કી કઈ છે? એ માટેના ઓપ્શન આપેલા છે: A Alt plus K, B Shift plus H, C Control+K અને ડી Control+H. સાચો જવાબ રહેશે ઓપ્શન સી Control+K. આઠમા નંબરનો પ્રશ્ન છે, એમએસ વર્ડની સ્ક્રીનમાં કેટલા સ્ક્રોલ બાર હોય છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ 2, બી 3, સી 5 અને ડી 4. સાચો જવાબ રહેશે ઓપ્શન એ 2. નવમા નંબરનો પ્રશ્ન છે, એમએસ વર્ડની ફાઇલને બીજા નામથી સેવ કરવા કયો ઓપ્શન પસંદ કરશો? એ માટેના ઓપ્શન આપેલા છે A saving, B save, C save as અને ડી એક્સપોર્ટ. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી સેવ એઝ. 10મા નંબરનો પ્રશ્ન છે, એમએસ વર્ડમાં અન્ડો માટેની શોર્ટકટ કી કઈ છે? એ માટેના ઓપ્શન આપેલા છે A Control+Z, B Control+H, C Control+K અને ડી Control+N. સાચો જવાબ રહેશે ઓપ્શન એ Control+Z. 11મા નંબરનો પ્રશ્ન છે, એમએસ વર્ડમાં રીડો માટેની શોર્ટકટ કી કઈ છે? એ માટેના ઓપ્શન આપેલા છે A Control+W, B Control+V, C Control+Z અને ડી Control+Y. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી Control+Y. 12મા નંબરનો પ્રશ્ન છે, જો ડોક્યુમેન્ટમાં ક્લિપઆર્ટની મદદથી ચિત્ર ઉમેરવું હોય તો કયું મેનુ સિલેક્ટ કરશો? એ માટેના ઓપ્શન આપેલા છે A insert, B view, C edit અને ડી ફાઇલ. સાચો જવાબ રહેશે ઓપ્શન એ ઇન્સર્ટ મેનુ. 13મા નંબરનો પ્રશ્ન છે, ફોર્મેટ મેનુના કયા વિકલ્પની મદદથી કેલેન્ડર બનાવી શકાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે A auto format, B tab, C drop cap અને ડી બેકગ્રાઉન્ડ. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન બી ટેબ. ટેબની મદદથી કેલેન્ડર બનાવી શકાય છે. 14મા નંબરનો પ્રશ્ન છે, કોમ્પ્યુટરને આપવામાં આવેલી માહિતીનું પૃથ્થકરણ ક્યાં થાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે A monitor, B ALU, C AU અને ડી સીપીયુ. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી સીપીયુ.
આગળનો પ્રશ્ન છે 15મા નંબરનો, હાલના સમયમાં કયા મોનિટરનો ઉપયોગ સૌથી વધારે થાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે A LED, B LCD, C VGA અને ડી મોનોક્રોમ. સાચો જવાબ રહેશે ઓપ્શન એ એલઈડી. આગળનો પ્રશ્ન છે 16મા નંબરનો, કીબોર્ડમાં કેટલી ફંક્શન કી હોય છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ 14, બી 13, સી 12 અને ડી 11. તો આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી 12. કીબોર્ડમાં કુલ 12 ફંક્શન કી આવેલી હોય છે. 17મા નંબરનો પ્રશ્ન છે, સામાન્ય રીતે કીબોર્ડમાં કેટલી કી હોય છે? એ માટેના ઓપ્શન આપેલા છે. પ્રથમ ઓપ્શન છે એ 105, બી 106, સી 107 અને ઓપ્શન ડી 108. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 108. 18મા નંબરનો પ્રશ્ન છે, કયા પ્રિન્ટરની પ્રિન્ટિંગ સ્પીડ ઝડપી હોય છે? એ માટેના ઓપ્શન આપેલા છે A thermal, B dot matrix, C inkjet અને ડી લેસર. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી લેસર. લેસર પ્રિન્ટિંગની સ્પીડ સૌથી ઝડપી હોય છે. 19મા નંબરનો પ્રશ્ન છે, રેમ અને રોમ કઈ મેમરી છે? એ માટેના ઓપ્શન આપેલા છે A virtual, B cache, C external અને ડી ઇન્ટરનલ. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી ઇન્ટરનલ. 20મા નંબરનો પ્રશ્ન છે, કોમ્પ્યુટરમાં રહેલા પ્રોગ્રામને શેનાથી ઓળખવામાં આવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે A લર્ચવેર, B firmware, સી હાર્ડવેર અને ડી સોફ્ટવેર. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી સોફ્ટવેર. જો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી છે. Thank you for watching this video. જય હિન્દ, જય ભારત. મળીશું નવા વિડીયોમાં. અસ્તુ.